ગુજરાતના ત્રણ પ્રખ્યાત સુર્યમંદિરો. 1. મોઢેરાનું SuryaMandir, મહેસાણા. મોઢેરાનું SuryaMandir ગુજરાતનું સૌથી પ્રખ્યાત અને ઐતિહાસિક સ્થળ છે. પુષ્પાવતી નદીના કિનારે આવેલું આ મંદિર સોલંકી વંશના રાજા ભીમદેવ પહેલા દ્વારા ઈ.સ. 1026થી 27માં બનાવવામાં આવ્યું હતું. આ મંદિર તેની અદ્ભુત સ્થાપત્યકલા, સુંદર શિલ્પકૃતિઓ અને બાંધકામની વિશેષતા માટે વિશ્વભરમાં જાણીતું છે. 2. borsadSuryaMandir, આણંદ. આણંદ જિલ્લામાં આવેલા બોરસદ શહેરમાં તારાપુર વાંસદ હાઇવે પર સૂર્યનારાયણ ભગવાનનું એક મંદિર આવેલું છે. મંદિરના શિલાલેખ પર લખેલા ઇતિહાસ મુજબ 1972માં રમણભાઈ પટેલના 5 મહિનાના પુત્રએ SuryaMandir બનાવવાની પ્રેરણા આપી હતી. ત્યારબાદ રમણભાઈ અને બોરસદના અન્ય પટેલોએ સાથે મળીને આ ભવ્ય મંદિરનું નિર્માણ કરાવ્યું. 3. NavaSurajdeval, થાનગઢ. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ નજીક આવેલું નવા સૂરજ દેવળ મંદિર કાઠી ક્ષત્રિય સમાજ માટે આસ્થાનું કેન્દ્ર છે. આ ભવ્ય મંદિર થાનગઢથી લગભગ 12 કિલોમીટર અંદર આવેલું છે. દૂધરેજના મહાન સંત ભગવાનદાસજીના કહેવાથી ચોટીલાના દરબાર રાણીંગ ખાચરે મંદિર માટે 1200 વીઘા જમીન અર્પણ કરી હતી, જેના પર આ ભવ્ય મંદિરનું નિર્માણ થયું. આવી રસપ્રદ માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.